કરોડો વર્ષે તત્વનું જ્ઞાન કેમ થતું નથી? શિષ્ય ગુરુને નમસ્કાર કરી પૂછે છે, હે ગુરુજી, પાખંડ સર્વે છૂટી ગયા હોય છતાં તે ફરી કેમ પાખંડ થાય છે? ત્યારે ગુરુએ કહ્યું, જેમ વરસાદના સમયની શરૂઆત થતાં દેડકાઓની ઉત્પત્તિ થાય છે, તેમ સર્વે પ્રકારના પાખંડ છૂટી જવા છતાં ફરી પાખંડ થાય છે. તે શિષ્ય ગુરુને પૂછ્યું કે હે ગુરુજી, જીવોને અનાદિ સંસારની જે શંકા છે તે કેમ મટે અને મોક્ષનો માર્ગ કેવો છે? તે ત્રિપદાભિભૂતિ મહાનારાયણ ઉપનિષદ પાના ત્રણસો ત્રેવીસનો તો સંભળાવે છે, જે નિંદનીય ખોટી અનંત જન્મોમાં ટેવાઈ ગયેલી જુદા જુદા ખરાબ કર્મોની વાસનાઓના કારણે શરીર તથા આત્માનો વિવેક જ્ઞાન થતું જ નથી. તેને લીધે જ શરીર ઉપર અતિશય દ્રઢ આત્માની માન્યતાનો શંકા થાય છે. હું અજ્ઞાની છું, હું અલ્પ છું, હું જીવ છું, હું બહુ દુઃખી છું, હું અવિનાશી અનાદિનો સંસારી છું. આવી શંકા વડે નિવૃત્તિ ઉપાય તે જાણતો નથી ને સપનાના વિષયોને સાચું માનીને દુઃખી થાય છે. તે આશા પૂરી કરવા જીવ સદા દોડે છે, તે કર્મના ફળની વાસનામાં બંધાય છે. ભગવાનના સુખની પ્રવૃત્તિ જ થતી નથી, કેમ કે તેઓને પોતાના સ્વરૂપનું જ્ઞાન જ હોતું નથી. તો અંતઃકરણ બહુ જ મેલું છે. તે સંસારને તરવાનો ઉપાય ગુરુ બતાવે છે કે સર્વ વેદશાસ્ત્રની સિદ્ધાંતને સમજાવે છે. તેથી એ સદાચારથી બધા પાપોનો નાશ થાય છે ને તેથી અંતઃકરણ શુદ્ધ થાય છે ને સર્વે કલ્યાણનો પોતાની મેળે જ પ્રાપ્ત થાય છે. જેમ જન્મથી મનુષ્યને રૂપનું જ્ઞાન હોતું નથી, તેમ ગુરુના ઉપદેશ વિના કરોડો કલ્પે કરોડો વર્ષોએ પણ તત્વજ્ઞાન થતું નથી. પરંતુ સદગુરુની કૃપાથી આમ તુરંત તત્વજ્ઞાન થાય છે. તેથી ભગવાનની શ્રદ્ધા થાય છે. પછી હૃદયમાં રહેલી ખરાબ વાસનાની ગાંઠ છૂટી જાય છે ને કેવલ પદને પામે છે ને પછી એને મતલબ કે અજ્ઞાન શરીરમાં આવતું નથી. આ પાના નંબર ત્રણસો એકત્રીસમાં પુરાવો છે.